સમસ્ત ઠોયાણા ગામ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અખંડ રામધૂનનું નવ દિવસ સુધી આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ ઉપસ્થિત રહી લાભ લીધો હતો. રાણાવાવ તાલુકાના ઠોયાણા ગામે નવ દિવસની અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા દોઢ દાયકાથી વધુ સમયથી દર વર્ષ અહીં અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવે છે, જેમાં પ્રેમ ભિક્ષુજી મહારાજને વંદન કરીને રામધૂનની રમઝટ બોલાવવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ બાર જુલાઈથી રામધૂનનો પ્રારંભ કરાયો હતો, જેમાં દરરોજ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈ બહેનો ઉમટી પડે છે. માત્ર ઠોયાણા ગામ જ નહીં પરંતુ આસપાસના ગામોમાંથી પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડી રામધૂન બોલાવી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. આ રામધૂનની પૂર્ણાહુતિ આજે તારીખ એકવીસના રોજે છે, જે નિમિત્તે મહાપ્રસાદી અવિરત ચાલુ રહેશે. સોળમો વાર્ષિક ઉત્સવ તેમજ નવ દિવસ અખંડ રામધૂનમાં ભાવિક ભક્તોએ શ્રી રામનામમાં લીન થવા ગ્રામજનો દ્વારા ભાવભક્તિભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
Odedara. અમારા ગામમાં સોળ વર્ષથી રામધૂન અખંડ ચાલે છે, નવ દિવસીય, અને બધાનો સાથ સહકાર ગામનો બહુ છે અને ગામો ગામથી સંતો ભક્તો અને રામધૂનના મંડળો પણ આવે છે અને બધાય રામધૂન ભાવથી અને પ્રેમથી બોલે છે અને અમારા ગામમાં બહુ જ ભાવ અને ભક્તિથી રામધૂન બોલે છે ઠોયાણા ગામમાં, અને બધાયને બહુ આનંદ આવે છે અને ભાવથી ધૂન બોલે છે.
ઠોયાણા ગામ
મોઢવાડિયા છે, ગામ ઠોયાણા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. અહીંયા ઠોયાણા ગામમાં અખંડ રામધૂન નવ દિવસની બેસાડીએ છે. અવાર સોળમો વાર્ષિક ઉત્સવ છે. પછી તથા અહીંયા ભોજન પ્રસાદ અવિરત ચાલુ છે ચોવીસ કલાક. બાર ગામના તથા મહેમાનો તથા મંડળીઓ આવે છે ને પછી
ગામ
ગામ ગામનો સહકાર છે અને નવ દિવસ અખંડ ભોજન પ્રસાદ.
હલો, ઠોયાણા ગામના રહેવાસી જાણીબેન ચીડી આવો. અમારા ઠોયાણા ગામમાં રામધૂન કેટલાક વર્ષોથી ચાલુ છે, સોળ વર્ષોથી ચાલુ છે. અમારા ગામનો સાથ સહકાર બહુ છે. અમારી ગામની બાયું બધી નવ દી હાજર દે છે. રોટલા, શાક, કશું અન્નક્ષેત્ર ચાલુ છે. સાધુ સંતો બધા અહીંયા આવે છે. કુતિયાણાથી વિશંભર બાપુ દર અહીં હાજરી આપે છે.
બાર ગામના મંડળી, બાર ગામ મંડળી ગ્રામ.
બાર ગામના બધા મંડળ અહીં ઠોયાણા ગામમાં હાજર રહે છે. અમારા ગામનું દૂધ, ચા બધા હાજરી બહુ આપે છે.
અમારા ગામમાં નવ વર્ષ ત્યાં નવ દીની અખંડ ધૂન છે, રામધૂન. ગામો ગામથી સાધુ સંત બધા આવે છે. આ ગંગા નદી વહી છે, ગંગા નદીમાં કોઈ પણ નાઈ શકે તો ગામો ગામથી, દેશ પરદેશથી બધા અમારા રામધૂનમાં મંડળમાં જોડાયેલા છે. સોળ વર્ષથી અમારા ગામમાં રામધૂન ચાલે છે.
સોળ વર્ષ ત્યાં રોટલા, સેવા ભાવ, બેનું ભાઈઓ બધાય સૌ મળીને બધાય ટીકા ટીકનું આયોજન વસાવે છે. અમારાથી ગમે એ સાધુ સંત અમારા ગામમાં રામધૂનમાં મંડળમાં બધાય આવે છે. ગામ ઠોયાણા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર.
મારું નામ મેરામણ ભનુ ઓડેદરા. હું ઠોયાણા ગામનો રહેવાસી છે. અમારા ગામની અંદર નવદીની અખંડ રામધૂન બેહે છે. આખા જગતના આખા મંડળું કાંઈ ને કાંઈથી અમારે આંગણે ધૂન બોલવા કાયમ આવે છે. સાધુ સતના એટલે અમારે આંગણે પગલાં થાય છે. ભીષમદાસનાથ બાપુ કાયમી હાજરી આપે છે. અમારા ગામની અંદર બધે તમામ તમામ એક પૈકી ઊભા બાયું રોટલા ઘડવા લાગે, બધું કામ કરવા લાગે. આ બધે બધા જેટલા ઓલા હોય ગામનું દૂધ અમારે અહીંયા આવે ને અમે ભગવાન પર એટલી પ્રાર્થના કરીએ, રામ ભગવાન પર અમને આવું કાર્ય કામ કાયમ કરવા લાગે. આજીવન અમારું આવી હાલે એટલે અમે રામ પરથી પ્રાર્થના કરીએ. આ અવિરત ચોવીસ કલાક પ્રસાદ ચાલુ રહીએ. બહારના અમે હુવા બેહવાની અહીંયા કાયમ સગવડ છે. જેની પાસે આ ધૂનમાં આવે એને આ બધું છૂટ છે. અને ગંગાજી વહી જાય, આમાં નાય હગે તો નાય, નકર એની મરજી. જય સિયા રામ.